જ્યારે હું નાનો હતો, ઉસ્માનપુરા ગામમાં, એટલે પટેલ સમાજનું જે કહેવાય ને કે આખું બહુ મોટું કુટુંબ, અને આ પટેલ સમાજ ક્યારે પણ આ ફિલ્ડમાં તો હોય જ નહીં. એટલે મ્યુઝિક, સંગીત, નૃત્ય તો ક્યારે પણ ના હોય. તો ખબર નહીં, જ્યારે દિવાળીમાં ગરબા થતા હતા ત્યારે ભરતભાઈ દર્પણ એકેડમીમાં હતા, ત્યાંથી એક એમને ગરબા ગાવાનો બહુ શોખ અને એ ગરબા ગાવા આવતા હતા અને હું એમને સાથે ગરબા ગાતો હતો. પછી ધીરે ધીરે દર્પણમાં અમ્મા, કૈલાસભાઈ પંડ્યા, દામિનીબેન, મલ્લિકાબેન અને પેન પ્રોજેક્ટના જે પ્રોફેસર જ્હોન માર્ટિન લંડનના, એમને એક વિચાર આવ્યો કે આપણે નાના નાના બાળકોને ભેગા કરીને એમને આપણે ટ્રેનિંગ આપીએ અને આપણે પર્યાવરણ બચાવ વિશે એક નૃત્ય નાટિકા આપણે તૈયાર કરીએ. તો ઉસ્માનપુરા ગામમાંથી બાળકોને બોલાયા, 14થી 16 બાળકોને, એમાંનો હું એક હતો. પછી એમને ટ્રેનિંગ આપી કૈલાસભાઈ, દામિનીબેન, જોનભાઈ અને અમ્મા. તો પછી એ નૃત્ય નાટિકામાં પછી મારું ગ્રાસ્પિંગ પાવર એટલું ફાસ્ટ હતું, હું બધું પિકઅપ કરી લેતો શીખવાડ્યું, અને હું બધાને પછી મને કહે તું બધાને શીખવાડજે, એટલે શીખવાડીને પછી અમે તૈયાર કર્યું નૃત્ય નાટિકા પર્યાવરણ બચાવ. અને એ વખતે પહેલું અમે દૂરદર્શનમાં અમે નૃત્ય નાટિકા ભજવી. પછી જ્યારે શરૂઆત થાય, જેમ સ્કૂલો શરૂ થાય એવી રીતના પછી દર્પણ એકેડમીના ક્લાસીસ શરૂ થયા, ત્યારે ભરતભાઈ ક્લાસીસ લેતા હતા, શીખવાડતા હતા. ત્યારે મેં જોયું, મેં કહ્યું આ કંઈક મને ગમે છે, આ શીખવાડે ક્લાસિકલ, મને ખબર નહીં પણ આ શું છે, પણ મને ગમ્યું. પછી મેં ભરતભાઈને કીધું મારે આ શીખવું છે. એટલે ભરતભાઈ કે ચોક્કસ તું શરૂ કર. દીદીને અમ્માને વાત કરી, એટલે અમ્માએ કીધું ના ચોક્કસ, દીદીએ કીધું તમે શરૂ કરો. અને કહેવાય ને કે ફોક ડાન્સીસને બધા અલગ અલગ સ્ટેટના, રાજ્યોના બધા જે અલગ અલગ કોરિયોગ્રાફર આવતા હતા, તેમાંથી મેં ધીરે ધીરે બધા ટીચરો સાથે મેં શીખવાનું શરૂ કર્યું. પછી ક્લાસિકલની પણ ટ્રેનિંગ લીધી ભરતનાટ્યમની. એમાં જે ક્લાસિકલ ભરતનાટ્યમનો 7 વર્ષનો કોર્સ હોય, મેં 3 મહિનામાં, એ પણ આપણે ભર ઉનાળે ગરમીમાં ભરતભાઈએ મને ટ્રેનિંગ આપી અને બહુ જ ઓછા સમયમાં મેં ટ્રેનિંગ આપીને મેં નૃત્ય આરાધના પૂરી કરી. પછી ધીરે ધીરે નેશનલી, ઇન્ટરનેશનલી ડિરેક્ટરો સાથે કામ કરીને પછી ટ્રાવેલિંગ કર્યું, પરફોર્મન્સના બધા આપવા માંડ્યા ક્લાસિકલના, ફોકના, અને બધી ધીરે ધીરે પછી આ જર્ની શરૂ કરી મેં.
જી.